નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે છીએ ભગુડા અને ભગુડામાં આગામી તારીખ સાત પાંચ બે હજાર પચીસથી અગિયાર પાંચ બે હજાર પચીસ સુધી માં મોગલમાનો ઓગણત્રીસમો patotsav તેમજ સહસ્ત્રચંડી યજ્ઞનું જોરદાર આયોજન થવા જઈ રહ્યું છે. અને આજે આપણે છીએ, આ મારી પાછળ આપ જોઈ રહ્યા છો જે યજ્ઞશાળા, અને આ યજ્ઞશાળામાં એકાવન કુંડી યજ્ઞ અહીંયા થશે. પૂર્ણ શાસ્ત્રોક્ત અને વેદોક્ત વિધિ વિધાનથી આ યજ્ઞશાળાનું નિર્માણ આ વાંસથી થઈ રહ્યું છે. આખી યજ્ઞશાળા વાંસ દ્વારા બનાવવા રહી છે. પૂર્ણ રીતે શાસ્ત્રોક્ત રીતે જે યજ્ઞશાળાનું જે પ્રમાણે બનવી જોઈએ એ પ્રમાણે જ આ યજ્ઞશાળા બને છે. ગાયના છાણથી આખી યજ્ઞશાળા લીપવામાં આવી છે.
એનો એ બધા જવારા વાવ્યા છે. અમે આ કામ કરીએ છીએ.
ઝૂંપડીનું કામ તમે
હા, અમે કરીએ છીએ. મારા ઘરના કરે.
આ અલગ અલગ ડિઝાઇનના એકાવન યજ્ઞકુંડ બનાવવામાં આવ્યા છે અને યજ્ઞકુંડની ડિઝાઇન એ રીતની છે કે આમાં કેટલી આહુતિ પડે એ પ્રમાણે શાસ્ત્રોક્ત રીતે અને વેદોક્ત રીતે અલગ અલગ માપ સાઇઝના અલગ અલગ ડિઝાઇનના આ યજ્ઞકુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે આ યજ્ઞકુંડ છે એ અલગ આકારનો છે. બીજા દરેક યજ્ઞકુંડનો આકાર અલગ અલગ ડિઝાઇનમાં આમાં કરવામાં આવ્યો છે. આખી યજ્ઞશાળાનું કેન્દ્ર સ્થળ છે અને મુખ્ય યજ્ઞકુંડ અહીં જ બનાવવામાં આવશે અને આ તૈયાર થઈ રહ્યો છે અને મુખ્ય યજમાન પણ અહીં બિરાજમાન થશે. અને આપ અહીંયા જુઓ તો તે જે યજ્ઞશાળામાં જે દેવતાઓનું સ્થાપન કરવાનું છે એ તમામ દેવતાઓનું આજે સ્થાપન માટેની પીઠ બને છે.
પીઠું પીઠું
અને અહીંયા આ મુખ્ય યજ્ઞ મુખ્ય યજમાન અહીં બેસશે અને મુખ્ય યજ્ઞકુંડ પણ અહીંયા તૈયાર થઈ રહ્યો છે. મિત્રો, આપણી સાથે છે સુરેશભાઈ અને પોતે સુરેન્દ્રનગરના વતની છે અને વીર વછરાજ બાંબુ હાઉસ એની જે છે કંપનીનું નામ છે વીર વછરાજ બાંબુ હાઉસ, અને આ આખી યજ્ઞશાળાનું નિર્માણ કાર્ય એ પોતે જ કરે છે.
વીર વછરાજ બાંબુ.
તો વધુ માહિતી એની પાસે લેજો. સુરેશભાઈ, આપ આ યજ્ઞશાળા આખી તમે જ બનાવો છો?
હા,
બરોબર. અને આમ કેટલો સમય લાગ્યો તમને આ બનાવતા?
આમાં દોઢ મહિનો લાગે. બસો બાય બસોની યજ્ઞશાળા છે આ, દોઢ મહિનો લાગે.
બરોબર, દોઢ મહિનો લાગે.
હમ
અને આ સિવાય આમ તમે બધી જગ્યાએ યજ્ઞશાળા બનાવવા જાઓ તો અત્યાર સુધીમાં તમે કેટલી યજ્ઞશાળાનું નિર્માણ કર્યું છે?
બનાવે છે. હા, અત્યાર લગીનમાં પચીસ ત્રીસ યજ્ઞશાળા બનાવી.
પચીસ ત્રીસ યજ્ઞશાળા. અને આપણી પાસે કેટલા કારીગરો છે?
મારે સ્ટાફ છે, વીસ જણનો સ્ટાફ છે.
વીસ જણનો સ્ટાફ છે. અને આપને માપ આપે એ પ્રમાણે આપ આખો,
હેન્ડલિંગ હું કરું, બધા કાંઈ પાસે કામ કરાવવાનું, હેન્ડલિંગ મારું કરવાનું આવે. બાપ સાહેબ બધું હું એમને આપી દઉં, કામ કરે એમની પાસે.
બરોબર.
એટલી બનાવી એમાં મોટા મોટી આ
હા,
એટલે તમે વીસ પચીસ બનાવી છે, ત્રીસ, એમાંથી મોટા મોટે
આમાં મોટા મોટા બસો બાય બસો બનાવી. અત્યારે લગી સો બાય સોની બનાવી છે, સાઠ બાય સાઠની બનાવી છે.
ભગુડા મોગલ ધામ,
આ મોટા મોટી બસો બાય બસો પહેલી વખત બનાવી આપણે.
ભગુડા ધામમાં.
ભગુડા માતાજીનો તમારી ઉપર કૃપા કે તમને આ લાભ આખા ગુજરાતમાંથી તમને લાભ મળ્યો અને તમે આ કાર્યને અહીંયા નિર્માણ આપ્યું.
આ કામ મળ્યું આપણે. હા,
સુરેશભાઈ, આ યજ્ઞશાળા તો તમે નિર્માણ કરી, પછી આ યજ્ઞ જે કુંડ છે બનાવો છો એ તમે આમ કઈ રીતના અમને માપ સાઈઝ કઈ રીતના આપે છે?
હમ ભૂદેવ અમને કહે કે મારે આટલા એટલા યજ્ઞ કરવાનો, એ રીતે અમને વાંસના અલગ અલગ વિભાગ પાડી દઈએ.
બરોબર
દસ બાય દસનો વિભાગ કર્યો તો દસ દસ ફૂટ અમને દસ દસ ફૂટ આગા વાંસ મારી એમને ચોરસ ચોખ્ખું કરી દે દસ દસ ફૂટના અંતરે.
બરોબર, હા
એ કે પંદર ફૂટનું તો પંદર ફૂટ ફૂટના અંતરે મેં એ બંબુ મારી દઈએ.
બરોબર
બ્રાહ્મણ કે મહારાજ કે એ રીતે અમે બધું ગોઠવણ કરી આપી.
બરોબર. જે ભૂદેવો જે માપ સાઈઝ આપે એ પ્રમાણે આપનો યજ્ઞશાળા.
હા, ભૂદેવ. હમ
અને અહીંયા આશરે માનો કે આ કેટલા એકાવન કુંડી યજ્ઞ થશે ને?
એકાવન ફૂટનું. હા.
બરોબર, એકાવન કુંડી યજ્ઞ. પછી બીજું કે તમારો માનો કે સંપર્ક કરવો હોય અમારે, બરોબર, તો કે યજ્ઞશાળા બનાવવી તો સંપર્ક કરો, તમારો મોબાઈલ નંબર તમને જણાવી દો જેથી અમે સંપર્ક તમારો કરી શકીએ.
હમ હમ હા, મારો મોબાઈલ નંબર છે છન્નું છ બાવીસ છાસઠ જીરો ત્રેવીસ
છન્નું છ બાવીસ છાસઠ જીરો ત્રેવીસ સુરેશભાઈનો મોબાઈલ નંબર છે.
ત્રેવીસ.
અને આપની કંપનીનું નામ એકવાર બોલી જાવ તો?
Veer Vachhraj bamboo furniture,
Veer Vachhraj bamboo furniture, Surendranagar.
Surendranagar.
અને આપને અમે મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપી દઈશું. અને પોતે યજ્ઞ યજ્ઞશાળા સિવાય આપ શું શું બનાવો છો?
યજ્ઞ આપણે રેસ્ટોરન્ટમાં મઢુલી બનાવી વાંસની, પછી દરિયાકાંઠે ટેન્ટ બનાવી, પછી વાંસના પડદા બનાવી છે, પછી વૃક્ષના પિંજરા પિંજરા બનાવી છે, ચકલીના મારા બનાવી છે.
બરોબર, ટોટલ વાંસની વસ્તુ. બરોબર, મતલબ આ વુડન કામ બધું તમે કરો છો.
હા, ઉડન કામ બધું.
આપનો ખૂબ આભાર, આપને આ અમૂલ્ય સમય અમે આપ્યો એ બદલ આપનો ધન્યવાદ. આ નંબર તમારો છે ને?
હા, એ નંબર મારો મારા છોકરા.
આપ જોઈ રહ્યા છો કે આ યજ્ઞશાળાનું લીપણ કામ ગાયના છાણથી કરવામાં આવ્યું છે. આ માવડિયું લીપણ કામ અત્યારે યજ્ઞશાળાનું કર્યા. માં કયા ગામથી આવો તમે? દેગવડાથી. આ માં આખું સેવા મંડળ આવ્યું છે અને દેગવડાનું સેવા મંડળ છે આજે. અને આ દરેક બહેનો, માતાઓ, નાની નાની દીકરીઓ, આપ જોઈ રહ્યા છો કે કેવા સરસ મજાના આ યજ્ઞશાળાનું અને માતાજીનું જે કામ છે એ એમ ગણાય કે કામ થઈ અને પોતે સદભાગી બની રહ્યા છે. કારણ કે કામ મિત્રો બે પ્રકારના હોય છે. એક કામ એવું હોય છે કે જે તમને કરવાની ફરજ પાડવામાં આવે છે, અને એક કામ એવું છે કે જે તમે પોતાના અંદરના હેતથી, અંદરના હરખથી તમે કરો છો. અને આ એ જ કામ છે કે જે આ માવડીઓને, આ બહેનોને એને હરખ થાય છે કે હું અમે પણ આ માતાજીનું આવું આવું સરસ મજાનો યજ્ઞ થાય છે, માતાજીનો ઓગણત્રીસમો પાટોત્સવ થાય છે, તો આપણે પણ ફૂલની તો ફૂલની પાંખડી રૂપે આપણે પણ આપણું કોઈ સેવાનું યોગદાન આપીએ. જેમ ભગવાન શ્રી રામચંદ્રજી સેતુ બાંધી રહ્યા હતા તો નાની એવી ખિસકોલીએ પોતાનું યોગદાન આપ્યું હતું, તો આપણે પણ એક ખિસકોલી રૂપે આ સેવા યજ્ઞમાં યોગદાન આપે છે. આ માવડિયું સરસ મજાનો આપ જોઈ રહ્યા છો કે ગારથી લીપી રહી છે અને પોતે મનુષ્ય અવતાર આપણને મળ્યો છે તો આવું સેવા કાર્ય થઈ અને કૃતાર્થ થઈ રહ્યા છે.
આમ જાવ દે.
જલ્દી કરી લઈ. ના ના, લઈ લઈ.